મેષ રાશિની કરીએ. મેષ રાશિ કે જેના અક્ષર છે અલહી, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે સ્વાસ્થ્ય બાબતે તમારે સાવધાની રાખવી બહુ જ જરૂરી છે. ખોટા નિર્ણયો તમને નુકસાન કરાવી શકશે. નાણાકીય વ્યવહારની અંદર સાચવીને કામ કરવું બહુ જ જરૂરી છે અને પરિવારના કામકાજની અંદર ધ્યાન આપજો, નહીતર સમસ્યાઓ સર્જાઈ શકે એમ છે. કયો ઉપાય કરવો જોઈએ? મેષ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી નિર્ધન ગરીબ વ્યક્તિ હોય આવા વ્યક્તિને ધાબળાનું દાન કરવું જોઈએ. કાળા અને સફેદ ધાબળાનું દાન તમને પોઝિટિવ રિઝલ્ટ આપતું જણાશે. મેષ રાશિવાળા જાતકોને ગુરુ મહારાજનો થયેલો મૃગશીર્ષ નક્ષત્રની અંદર પ્રવેશ, એટલે કે જે નક્ષત્ર પરિવર્તન, એ ક્યાંક ને ક્યાંક તમારા જીવનની અંદર આવકના નવા નવા દ્વાર ખુલતા જણાશે. આ સમયગાળાની અંદર જે લોકો નોકરીની શોધ કરી રહ્યા હશે એને બેસ્ટ બેનિફિટ મળશે, નોકરી મળવાના ચાન્સીસ બની શકે છે. નવો તમે બિઝનેસ સારો શરૂ કરી શકો. આર્થિક બાબતે તમને બહુ જ સારું રહેશે. વિદેશથી તમને સારો વેપાર મળે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. પોઝિટિવ અસર મેળવવા માટે દરરોજને માટે તમારા વડીલોનું માન સન્માન જાળવી માતા પિતાના ચરણ સ્પર્શ કરી દિવસની શરૂઆત કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત વૃષભ રાશિની કરીએ. વૃષભના અક્ષર છે બવુ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. વૃષભ રાશિવાળા જાતકો માટે આજના દિવસમાં સંતાનના સ્વાસ્થ્ય બાબતે કાળજી રાખવી બહુ જ જરૂરી છે. કામકાજની અંદર આજે તમારે અપજશથી બચવું બહુ જરૂરી રહેશે. આવકના પ્રમાણમાં જાવક વધતી જણાશે, એટલે આમદની અઠ્ઠન્ની ખર્ચા રૂપૈયા આવી સ્થિતિનું સર્જન થઈ શકે એમ છે. કોઈ પણ કામકાજની અંદર તમે આજે બંધાયેલા રહેશો એવો અનુભવ થતો જણાશે. કયો ઉપાય કરવો જોઈએ? હિરણ્યવર્ણામ હિરણીમ સુવર્ણ રજતસ્ત્રજામ ચંદ્રામ હિરણમયીમ લક્ષ્મીમ જાતવેદોમાં આવહ. શ્રી સુક્તમનો આજે 5 વખત પાઠ કરજો અને સાથે સાથે સાંજના સમયે હનુમાનજીના મંદિરે આકડાની માળા અર્પણ કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. વૃષભ રાશિવાળા જાતકોને જે ગુરુ મહારાજનો મંગળના નક્ષત્રની અંદર પ્રવેશ થયો એના લીધે તમારા ગુસ્સા ઉપર, તમારા ક્રોધ ઉપર કાબુ રાખજો, નહીતર સમસ્યા સર્જાઈ શકે એમ છે. થોડીક જિદ્દી પ્રકૃતિ છે, આ જિદ્દી પ્રકૃતિ ઉપર, ઇમોશનલ અટેચમેન્ટ ઉપર કાબુ રાખજો, નહીતર સમસ્યા સર્જાતી જણાશે. આ સમયગાળાની અંદર બીજાના લીધે તમારા કામકાજ બગડતા પણ જણાય અને ક્યાંક ને ક્યાંક ઈર્ષા ન રાખતા, નહીતર સમસ્યા સર્જાઈ શકે એમ છે. બની શકે ત્યાં સુધી તમારા જીવનની અંદર આ નક્ષત્ર પરિવર્તનનો પોઝિટિવ રિઝલ્ટ મેળવવા માટે, સારો ફાયદો પ્રાપ્ત કરવા માટે રોજને માટે સવારના પોરમાં વિષ્ણુ સહસ્ત્રનો પાઠ અવશ્ય કરજો, જેથી તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. દર્શક મિત્રો, આપણે વાત કરી રહ્યા છીએ ત્રીજી રાશિ એટલે કે મિથુન રાશિની. મિથુન રાશિ કે જેના અક્ષર છે ક, છ અને ઘ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. આકસ્મિક ધન લાભના સુંદર મજાના યોગો આજે તમને જણાઈ રહ્યા છે. આજના દિવસની અંદર લાંબા રોકાણ માટે સમય સાચવવા જેવો છે. આજના દિવસની અંદર પરિવારજનોનો તમને ભરપૂર માત્રામાં સહયોગ પ્રાપ્ત થાય એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. મહેનતના પ્રમાણમાં સામાન્ય ફળ મળતું જણાશે. કયો ઉપાય કરવો જોઈએ? મિથુન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી ભગવાન વિષ્ણુની પૂજા અવશ્ય કરવી જોઈએ. ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી આપને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. ખાસ મિથુન રાશિવાળા જાતકોએ આજે નક્ષત્ર પરિવર્તન થઈ ગયું છે. આ નક્ષત્ર પરિવર્તનમાં તમને નાણાકીય લાભ સુંદર મજાનો પ્રાપ્ત થતો જણાશે. આ સમયમાં તમારા ગુસ્સા ઉપર, ક્રોધ ઉપર કાબુ રાખજો. ઉતાવળિયા નિર્ણયો ન લેતા, નહીતર તમને સમસ્યા સર્જાઈ શકે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. આ સમયગાળામાં પોઝિટિવ રિઝલ્ટ મળે, સારો એવો ફાયદો મળે માટે શું કરવું જોઈએ? દરરોજને માટે સવારના પોરમાં હનુમાનજીની આરાધના તમને પોઝિટિવ રિઝલ્ટ આપશે. હનુમાનજી મહારાજની પૂજા, હનુમાનજીની ઉપાસના અવશ્ય તમને સારો લાભ આપી શકશે. વાત કર્ક રાશિની કરીએ. કર્કના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. કર્ક રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર વડીલોના આશીર્વાદથી તમને સુંદર મજાનો લાભ મળે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. આજના દિવસની અંદર ખાસ કરીને કોઈ પણ નજીકના સંબંધીઓનો તમને સહયોગ મળી શકશે. પોઝિટિવ અસર તમને પ્રાપ્ત થતી જણાય. આજે વ્યવસાયની અંદર સારી આવક મળે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. આજના દિવસની અંદર વાહનના સારા યોગ બની રહ્યા છે. નવું વાહન લેવું હોય તો અવશ્ય આપ લઈ શકશો. આજના દિવસની અંદર પોઝિટિવ લાભ મેળવવા માટે ભગવાન કૃષ્ણની ઉપાસના કરો. કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આ શ્લોકનો જપ કરજો, અવશ્ય આપને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. કર્ક રાશિવાળા જાતકોને આ નક્ષત્ર પરિવર્તન ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો આર્થિક લાભ સુંદર મજાનો લઈને આવેલું છે. આ સમયગાળાની અંદર તમને આકસ્મિક ધન લાભ થઈ શકે એમ છે. નવા કામોથી તમને સારો લાભ મળી શકશે. સમાજમાં યશ, માન, પ્રતિષ્ઠા સારા એવા પ્રાપ્ત થતા જણાય. જીવનની અંદર ખુશી અને આનંદનો અનુભવ થતો જણાશે. વ્યાપારની અંદર તમારા જે પ્રતિસ્પર્ધી પક્ષ છે એના દ્વારા પણ તમને અવશ્ય સારો લાભ મળી શકે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. સ્વાસ્થ્ય તમારું ઉત્તમ રહેશે. આજના દિવસની અંદર પોઝિટિવ અસર પ્રાપ્ત કરવા માટે કર્ક રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી ભગવાન વિષ્ણુના મંત્રનો જપ અવશ્ય કરવો જોઈએ. ભગવાન વિષ્ણુના મંત્રનો જપ કરવાથી આપને પોઝિટિવ અસર પ્રાપ્ત થતી જણાય. દર્શક મિત્રો, વાત આપણે કરી રહ્યા છીએ, ગુરુ માની રહ્યા છીએ પાંચમી રાશિ એટલે કે સિંહ રાશિની. સિંહ રાશિવાળા જાતકો માટે ભાગ્યમ ફલતિ સર્વત્રમ, ભાગ્યોદય માટે આજે તમને ઉજળી તકો પ્રાપ્ત થઈ શકશે. નિર્ણય સમજી વિચારીને લેજો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળશે. મિત્રો સાથે થોડો ઘણો મતભેદ રહેશે, પરંતુ એવું કહેવાય છે કે મિત્ર એવો શોધીએ જે ઢાલ સરીખો હોય, દુઃખમાં આગળ અને સુખમાં પાછળ હોય. એટલા માટે મિત્રો સાથે મતભેદ રહેશે ને એ મતભેદને તમે દૂર કરી અને જીવનમાં પોઝિટિવિટી ક્રિએટ કરી શકશો. આજના દિવસમાં મુસાફરીના સુંદર મજાના યોગો જણાઈ રહ્યા છે. આજે સિંહ રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી હનુમાનજીની ઉપાસના, હનુમાનજીની આરાધના અવશ્ય કરવી જોઈએ, પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. સિંહ રાશિવાળા જાતકોને ખાસ કરીને આ નક્ષત્રનો પરિવર્તન યોગ તમારા જીવનની અંદર પોઝિટિવ રિઝલ્ટ લઈને આવશે, પણ ગુસ્સા ઉપર કાબુ રાખવો પડશે હો. આ સમયગાળાની અંદર તમારે કોઈ પાર્ટી સાથે ઝઘડો થઈ શકે, વ્યાપારની અંદર થોડીક તકલીફ આવી શકે. આ સમયગાળાની અંદર જીવનસાથી સાથેના સંબંધો થોડાક ક્યાંક ને ક્યાંક વિસરી શકે એમ છે, પણ ગુસ્સા ઉપર કાબુ રાખશો તો પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. કયો ઉપાય કરવો જોઈએ? રોજને માટે સવારના પોરમાં હનુમાનજી મહારાજની ઉપાસના કરી દિવસની શરૂઆત કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત કન્યા રાશિની કરીએ. કન્યાના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. આરોગ્ય બાબતે સાવચેતી રાખવી બહુ જ જરૂરી છે. પ્રતિસ્પર્ધી પક્ષ તરફથી તમને સાવધાની રાખવી અત્યંત આવશ્યક રહેશે. કોઈ પણ રોકાણની અંદર કાળજી રાખજો. નોકરિયાત વર્ગને મહેનતના પ્રમાણમાં કામકાજ વધતું જણાશે. કયો ઉપાય કરવો જોઈએ? કન્યા રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી ભગવાન શિવની ઉપાસના અવશ્ય કરવી જોઈએ. નમઃ શંભવાય ચ મયો ભવાય ચ નમઃ શંકરાય ચ મયસ્કરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ. ભગવાન શંકરની ઉપાસના, શિવજી મહારાજ ઉપર અભિષેક તમને પોઝિટિવ રિઝલ્ટ આપતો જણાશે. કન્યા રાશિવાળા જાતકોએ જે નક્ષત્ર પરિવર્તન થયું છે અગ્નિ તત્વના નક્ષત્રની અંદર, જેના લીધે ગુસ્સા ઉપર કાબુ રાખવો પડશે. આ સમયગાળાની અંદર તમે તમારા ક્રોધ ઉપર, ગુસ્સા ઉપર કાબુ નહીં રાખો તો સમસ્યા સર્જાઈ શકે એમ છે. વાણી ઉપર સંયમ રાખજો. વાણી ઉપર સંયમ ન રાખવાથી પણ સમસ્યા તકલીફ થતી જણાશે. અને આ સમયગાળાની અંદર બની શકે ત્યાં સુધી તમારા જીવનની અંદર થોડીક ચહલ પહલ રહેશે. કર્જ લેવાથી ને કર્જ દેવાથી સાવધાની રાખજો, નહીતર સમસ્યા સર્જાતી જણાશે. દાંપત્ય જીવનમાં થોડા ઘણા વૈચારિક મતભેદો રહેતા જણાય ને પોઝિટિવ અસર મેળવવા માટે રોજ હનુમાન બાહુકનો પાઠ કરજો, અવશ્ય આપને પોઝિટિવ રિઝલ્ટ મળશે. જીવનની સમસ્યાઓ દૂર થતી જણાશે. વાત તુલા રાશિની કરીએ. તુલાના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. તુલા રાશિવાળા જાતકો માટે ખાસ કરીને આ નક્ષત્ર પરિવર્તનની અંદર કઈ અસર થશે, પરંતુ એ પહેલા આજના દિવસની વાત કરીએ. ભાગીદારીવાળા કામકાજની અંદર તમને પોઝિટિવ અસર મળતી જણાશે. ખાસ કરીને વ્યવસાયિક વ્યવહારોની અંદર તમને સારો એવો લાભ પણ પ્રાપ્ત થતો જણાય. દાંપત્ય જીવનમાં થોડીક ચહલ પહલ રહે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. પૈસા લેવામાં અને દેવામાં થોડીક કાળજી રાખજો, નહીતર સમસ્યા સર્જાતી જણાશે. તુલા રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર પોઝિટિવ રિઝલ્ટ મળે એના માટે બની શકે તો નિર્ધન ગરીબ વ્યક્તિ હોય એને અનાજનું દાન કરજો, અવશ્ય આપને પોઝિટિવિટી ક્રિએટ થતી જણાશે. તુલા રાશિવાળા જાતકોને મૃગશીર્ષ નક્ષત્રની અંદર ખાસ કરીને આ તમારા જીવનની અંદર પોઝિટિવ રિઝલ્ટ મળે માટે ગુરુ મહારાજની ઉપાસના અવશ્ય કરવી જોઈએ. થોડોક સંઘર્ષવાળો સમય રહેશે. આ સમયગાળાની અંદર પૈસા ઉધાર લેવા કે દેવા નહીં, નહીતર સમસ્યાઓ સર્જાતી જણાશે. આ સમયમાં વડીલોનું માન સન્માન જાળવજો, તમારા કાર્યની અંદર પ્રગતિ મળશે અને બની શકે ત્યાં સુધી ગ્રામ ગ્રીમ ગ્રોમ સહ ગુરુવે નમઃ આ મંત્રનો નિત્યને માટે જપ કરજો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. વાત દર્શક મિત્રો વૃશ્ચિક રાશિની કરીએ.
વૃશ્ચિકના અક્ષર છે ન અને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. રોગ અને શત્રુ આ બંને તરફથી તમારે સાવધાની રાખવી જરૂરી છે. શેર બજારમાં આજે કરેલો વિચાર તમને સારો લાભ આપી શકશે. વ્યવસાયની અંદર તમને નવા કોન્ટ્રાક્ટ મળે એવા પણ સંપૂર્ણ યોગો છે ને યાત્રા પ્રવાસના સુંદર મજાના યોગો જણાઈ રહ્યા છે. ખોટું ટેન્શન, ખોટી ચિંતાથી દૂર રહેવું જરૂરી રહેશે. આજે પોઝિટિવ રિઝલ્ટ મેળવવા માટે બની શકે ત્યાં સુધી કષ્ટભંજન દેવની ઉપાસના કરો. કષ્ટભંજનની આરાધના કરવાથી અવશ્ય તમારા કષ્ટનું નિવારણ થશે અને અવશ્ય તમારા જીવનની અંદર પોઝિટિવિટી ક્રિએટ થતી જણાય. વાત નક્ષત્ર પરિવર્તનની કરીએ. ગુરુ મહારાજનું જે નક્ષત્ર પરિવર્તન છે, તમારા જીવનની અંદર તમારા પરિવાર સાથે, તમારા મિત્રો સાથે તમારો વ્યવહાર સારો બનશે. નવા તમે મિત્રો બનાવી શકશો ને આ નવા મિત્રો તમારા કેરિયરની અંદર તમને સારો લાભ આપી શકશે. મિત્રોની યાદગાર ટિપ્સ તમને મળી શકે અને એના દ્વારા તમને સારો લાભ પણ મળતો જણાય. ખરેખરી મહેનત એ તમારા જીવનમાં પોઝિટિવ રિઝલ્ટ આપશે. જો તમે આળસ કરી ગયા તો જીવનમાં સમસ્યા સર્જાતી જણાશે. આ સમયગાળાની અંદર વ્યાપારની અંદર, બિઝનેસની અંદર પોઝિટિવ રિઝલ્ટ મળશે. નવેમ્બર મહિના સુધી આ ગુરુ મહારાજનું નક્ષત્ર પરિવર્તનનું છે, એટલા માટે પોઝિટિવ બને ત્યાં સુધી આ સમયગાળામાં મહેનત વધારે કરજો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. જ્યોતિષીની સલાહ લઈ ગુરુનો નંગ ધારણ કરજો. રોજને માટે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. કોલર મિત્ર સાથે વાત કરીએ ધન રાશિની. ધન રાશિ કે જેના અક્ષર છે ભ, ધ, ભ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. ધન રાશિવાળા જાતકો માટે ખાસ કરીને આજના દિવસની અંદર બૌદ્ધિકોની મહેનત અવશ્ય સારું પરિણામ લાવી શકે. વ્યવસાયની અંદર નવી તકો મળી શકે અને સમય તમને અનુકૂળ છે. સમયની કદર કરશો તો અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. કામકાજની અંદર કદર થાય, માન સન્માન પ્રતિષ્ઠા સારા એવા વધી શકે. ધન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર પોઝિટિવ રિઝલ્ટ મેળવવા માટે ભગવાન શિવની પૂજા અવશ્ય કરવી જોઈએ. ભગવાન શિવ ઉપર પંચામૃતનો અભિષેક કરો, અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળશે. ધન રાશિવાળા જાતકોને આ નક્ષત્રનું પરિવર્તન, તમારો જ રાશિયાધિપતિ, એનું પરિવર્તન ક્યાંક ને ક્યાંક તમારા જીવનમાં પોઝિટિવિટી લઈને આવેલું છે. તમારા જીવનમાં રોકાયેલા નાણાં તમને પરત પ્રાપ્ત થતા જણાશે. કામકાજની અંદર, બિઝનેસની અંદર સારી સફળતા મળતી જણાશે. પરંતુ આ સમયગાળાની અંદર ખાનપાનમાં પરેજી રાખજો. ખાનપાનમાં પરેજી નહીં રાખો તો તમારા સ્વાસ્થ્ય બાબતે ક્યાંક ને ક્યાંક સમસ્યાઓ સર્જાઈ શકે એમ છે. રોજને માટે મધુરાષ્ટકમનો પાઠ કરજો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. અને હવે વાત કરી લઈએ મકર રાશિની. મકર રાશિ કે જેના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. માતાની સેવાથી અવશ્ય તમને સારો લાભ મળતો જણાશે. પરિવાર સાથે પ્રેમ રહેતો જણાય.
આજના દિવસમાં સારા કામકાજની અંદર યાત્રાઓનું આયોજન થઈ શકે અને ખોટા ખર્ચમાં વધારો થાય એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. આજે પોઝિટિવ રિઝલ્ટ જોઈતું હોય તો અવશ્ય શનિદેવની ઉપાસના કરો. શનિ મહારાજના મંદિરે જવાનું, સરસવનું તેલ અર્પણ કરવાનું, પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. મકર રાશિવાળા જાતકોને આ નક્ષત્ર પરિવર્તનના લીધે જીવનની અંદર સમસ્યાઓનો દોર ખતમ થતો જણાશે. તમારા જીવનની અંદર તમે પોઝિટિવિટી ક્રિએટ કરી શકશો, સારો લાભ મેળવી શકશો. તમારા જીવનની અંદર દાંપત્ય જીવનમાં મધુરતા મળતી જણાશે. વ્યાપારની અંદર, બિઝનેસની અંદર તમને સારો લાભ મળી શકશે, પરંતુ ખર્ચા ઉપર કાબુ રાખજો, નહીતર સમસ્યા સર્જાઈ શકે એમ છે. બની શકે તો રોજને માટે હનુમાનજી મહારાજના મંત્રનો જપ કરજો. અવશ્ય આ ગુરુનું નક્ષત્ર પરિવર્તન તમને પોઝિટિવ રિઝલ્ટ આપતું જણાશે. કોલર વાત કુંભ રાશિની કરીએ. કુંભના અક્ષર છે ગ, શ, શ અને શ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. ઘરમાં વડીલોથી ઉત્તમ પ્રકારનો તમને લાભ પ્રાપ્ત થતો જણાશે. સંપત્તિને લગતા કામકાજની અંદર તમને સારો એવો સહયોગ મળી શકે. વ્યવસાયની અંદર સામાન્ય સમસ્યાઓ રહેતી જણાઈને આજે કરેલી મહેનતનું અવશ્ય તમને સારું ફળ મળતું જણાશે. કયો ઉપાય કરવો જોઈએ કુંભ રાશિવાળા જાતકોએ? આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી કાળા તલ અને જલ એનો અભિષેક ભગવાન શિવજી ઉપર કરવો જોઈએ, પોઝિટિવ લાભ મળશે. કુંભ રાશિના જાતકોને ગુરુ મહારાજનું નક્ષત્ર પરિવર્તન થયું તે કેવી અસર કરશે? નવેમ્બર સુધી રહેલું આ ગુરુ મહારાજનું નક્ષત્ર પરિવર્તન તમારા જીવનમાં પોઝિટિવિટી ક્રિએટ કરાવશે. ક્યાંક ને ક્યાંક શનિની પનોતીથી પીડાઈ રહ્યા છો, આ સમયગાળામાં થોડોક સંઘર્ષ તો રહેશે, પરંતુ ગુરુ મહારાજના નક્ષત્ર પરિવર્તનના લીધે એક્સિડન્ટના યોગો ના બને તે અંગે ધ્યાન રાખવું જરૂરી રહેશે. આ સમયગાળામાં ઓચિંતાનો ધનલાભ મળી શકે એમ છે. માનસિક દ્વિધા થોડી ઘણી દૂર થતી જણાશે અને દાંપત્ય જીવનમાં થોડી ઘણી તકલીફ પણ રહેતી જણાશે. ભગવાન વિષ્ણુની પૂજા નિત્યને માટે કરજો. ભગવાન વિષ્ણુને કેસરવાળા જલથી અભિષેક રોજને માટે કરજો, અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત મીન રાશિની કરીએ. મીન રાશિ કે જેના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. નાણાકીય સફળતા આપને સારી એવી પ્રાપ્ત થઈ શકે. પરિવારમાં થોડું ઘણું તણાવ, ચિંતાનું વાતાવરણ અને નાના મોટા રોકાણની અંદર તમને સારો લાભ મળતો જણાશે. જમીનને લગતા કામકાજની અંદર તમને ફાયદો સારો એવો મળી શકે એમ છે. કયો ઉપાય કરવો જોઈએ? પોઝિટિવ રિઝલ્ટ મળે, સારો લાભ મળે માટે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જપ કરજો અને ખાસ નક્ષત્ર પરિવર્તનની અંદર તમારા રાશિ નક્ષત્ર પરિવર્તન એ તમારા જીવનની અંદર પોઝિટિવિટી ક્રિએટ કરશે. આ સમયગાળામાં ડાયજેશનને લગતી, પેટને લગતી સમસ્યાઓ ન સર્જાય માટે ખાનપાનમાં પરેજી રાખજો. દાંપત્ય જીવનમાં થોડા ઘણા વૈચારિક મતભેદો રહેતા જણાશે અને આર્થિક સફળતા સારી એવી પ્રાપ્ત થતી જણાય. સંતાન અંગે થોડી ઘણી ચિંતા રહી શકે એમ છે. બની શકે તો વિષ્ણુની ઉપાસના અવશ્ય તમને પોઝિટિવ લાભ આપી શકે એમ છે. રોકાઈએ.